નમસ્કાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ આઠ, પાઠ બાર, આઝાદી અને ત્યાર પછી. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણો ભારત દેશ આઝાદ થયો. તેની સાથે એક દિવસ પહેલાં એટલે કે ચૌદમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાળીસના રોજ ભારતમાંથી પાકિસ્તાન અલગ પડ્યું. આમ આઝાદીની ખુશી તો સૌ દેશવાસીઓને મળી, પણ સાથે સાથે સમસ્યાઓ અને ભારત સામે ઊભી થઈ હતી. અખંડ હિન્દુસ્તાનના બે બે ભાગ થતાં લગભગ એંસી લાખ શરણા શરણાર્થીઓ ભારતથી પાકિસ્તાનથી ભારત આવી રહ્યા હતા. આ શરણાર્થીઓ પુનઃ વસવાટ એક વિકટ સમસ્યા હતી. તે સમયે ભારતમાં પાંચસો બાસઠ જેટલા દેશી રજવાડાઓ હતા. તેના ભારત સંઘ સાથે જોડવા અને રાષ્ટ્રનું નિર્માણ કરવું તે બીજી મોટી વિકટ સમસ્યા હતી. સ્વતંત્રતા ભારતને એક એવી રાજનૈતિક વ્યવસ્થાની આવશ્યકતા હતી કે જેનાથી લોકોની આશાઓ અને અપેક્ષાઓને સંતોષ આપી શકાય. તે ત્રીજી વિકેટ તે ત્રીજી વિકટ સમસ્યા હતી. ભારતના ભાગલા શા માટે થયા? ભારત બાદ કેવી વિકટ સમસ્યાઓ ઊભી થઈ? આ સમગ્ર ઘટનાક્રમ કેવો હતો? તો આ તમામ મુદ્દાઓની વાત હવે આપણે આ પ્રકરણમાં કરી રહ્યા છે. મુસ્લિમ લીગનો ઠરાવ. અંગ્રેજની નીતિ હંમેશા ભાગલા પાડો અને રાજ કરોની હતી. આથી તેઓ હંમેશા એવું દર્શાવતા રહ્યા કે હિન્દુઓ અને મુસલમાનો અલગ હિત અલગ અલગ હિત ધરાવે છે. બંનેની વિચારધારાઓ અલગ છે. આવા વિચારોથી પ્રભાવિત કર કેટલાક મુસ્લિમ નેતાઓ એવું માનતા હતા કે સ્વતંત્ર ભારતમાં મુસલમાનોના હિતો નહીં સચવાય, તેમને સુરક્ષા નહીં મળે, માટે અલગ પાકિસ્તાનની રચના થાય એ જરૂરી છે, જેથી બંને કોમ સ્વતંત્ર વિકાસ સાધી શકે. આ હેતુઓને ધ્યાનમાં રાખીને માર્ચ ઓગણીસો ને ચાલીસમાં લાહોર મુકામે મુસ્લિમ લીગનું અધિવેશન મળ્યું. તેમાં ઠરાવ થયો કે મુસ્લિમોની બહુમતી ધરાવતા પ્રદેશોનો સમાવેશ કરી અલગ રાષ્ટ્ર પાકિસ્તાનની માંગણી કરવી. ત્યારબાદ પાકિસ્તાનની રચનાને મુસ્લિમ લીગે તેમનું મુખ્ય ધ્યેય બનાવ્યું. માઉન્ટબેટન યોજના. વાઇસરોય માઉન્ટબેટન માર્ચ ઓગણીસો સુડતાલીસમાં ભારત આવ્યા. તેમનો મત એવો હતો કે ભારતને સ્વતંત્ર થવું હોય તો ભાગલા કરવા અનિવાર્ય છે. જો એમ નહીં કરવામાં આવે તો સમગ્ર દેશમાં કોમી હુલ્લડો ફાટી નીકળશે, લોકો પરેશાન થશે. સ્વતંત્રતા માટે થતા આંદોલનો એટલી હદે પહોંચી ગયા હતા કે હવે અંગ્રેજ સરકારને ભારત વહેલી તકે છોડવું પડે એમ જ હતું. આ સંજોગોમાં ભારતના કેટલાક વાસ્તવદર્શી નેતાઓએ ભારતના ભાગલા કરવાની વાત કરીને સ્વીકાર કરી લીધી. તેમણે નેતાઓને આ વાત સ્વીકારી લેવા આગ્રહ કર્યો. ત્રણેક મહિના લાંબી ચર્ચાઓ ચાલી. મુખ્ય નેતાઓ વચ્ચે બેઠક થઈ અને અંતે માઉન્ટબેટને ભારતના બે ભાગલા કરવાની આખરી યોજના રજૂ કરી, જે માઉન્ટબેટન યોજના કહેવામાં આવી. આ યોજના અમલ માટે હિન્દ સ્વતંત્ર ધારો પસાર કરવામાં આવ્યો હતો.
હિન્દ સ્વતંત્ર ધારો ઓગણીસો સુડતાલીસ. માઉન્ટબેટનની યોજના અનુસાર બ્રિટિશ પાર્લામેન્ટે હિન્દ સ્વતંત્ર ધારો પસાર કર્યો. આ ધારાની જોગવાઈઓ અનુસાર હિન્દુસ્તાનનું ભારતીય સંઘ અને પાકિસ્તાન સંઘ એમ બે ભાગમાં વિભાજિત કરી સ્વતંત્ર કરવામાં આવે. દરેક એકમો પોતાનું બંધારણ ઘડીને અમલમાં મૂકશે. હિન્દના રજવાડાં પોતાની ઈચ્છા અનુસાર ભારતીય સંઘ કે પાકિસ્તાન સંઘ સાથે જોડાઈ શકે છે અને જોડવામાં જોડવા ન ઈચ્છે તો સંપૂર્ણ સ્વતંત્ર રહેવાની છૂટ આપવામાં આવે છે. હિન્દ સ્વતંત્ર ધારાની જોગવાઈ અનુસાર હિન્દુસ્તાનના ભારત અને પાકિસ્તાન એમ બે ભાગલા પડ્યા. ભારતના પ્રથમ ગવર્નર જનરલ તરીકે માઉન્ટબેટન અને પાકિસ્તાનના રાષ્ટ્રપ્રમુખ તરીકે મોહમ્મદ અલી ઝીણાની પસંદગી થઈ. આ ધારાથી હિન્દની પરાધીનતાનો અંત આવ્યો. ઈસવીસન અઢારસો ને સુડતાલીસથી સ્વતંત્રતા માટે લડનાર ભારતીયોને આઝાદી પછી આઝાદી મળી. પાકિસ્તાનમાં સિંધ, બલુચિસ્તાન, પશ્ચિમ પંજાબ, સરહદ પ્રાંત અને પૂર્વ બંગાળનો સમાવેશ થયો, જ્યારે બાકીના પ્રદેશો ભારતમાં રહ્યા. દેશમાં સ્વતંત્રતાનો આનંદ. ભારત સ્વતંત્ર થયું અને સમગ્ર દેશમાં આનંદનો માહોલ છવાઈ ગયો. કેટલાક વર્ષોથી ગુલામીમાંથી આપણે સૌ આઝાદ થયા હતા. કેટલાક ક્રાંતિવીરો તેમજ લોકનેતાઓએ બલિદાન આપ્યા. આ ઉપરાંત કેટલાક નામી અનામી લોકોએ પોતાની શક્તિ કરતાં પણ વધુ યોગદાન સ્વતંત્રતા ચળવળોમાં આપ્યું, ત્યારે છેક આપણને સ્વતંત્ર દેશના સ્વતંત્ર રહેવાસી તરીકેની ઓળખ મળી. ભારતના પ્રથમ વડાપ્રધાન તરીકે શ્રી જવાહરલાલ નહેરુએ દિલ્હીના લાલ કિલ્લા પર બ્રિટનનો યુનિયન જેક ઉતારી તેને સ્થાને તિરંગા ધ્વજ ફરકાવ્યો. આખો દેશ સ્વતંત્ર પ્રાપ્તિની ઉજવણીમાં રંગાઈ ગયો. દેશી રાજ્યોની હિલચાલ. હિન્દ સ્વતંત્ર ધારા પસાર થતાં કેટલાક દેશી રાજ્યોએ સંપૂર્ણ સ્વતંત્ર થવાના પ્રયાસો કર્યા. જો કે ધારાની જોગવાઈઓ મુજબ દરેક રાજ્ય સ્વતંત્ર રહેવા ઈચ્છે તે સ્વાભાવિક છે. સર પી સી પી રામસ્વામી અય્યરે ત્રાવકોર રાજ્યને સ્વતંત્ર સાર્વભૌમ રાજ્ય જાહેર કર્યું. હૈદરાબાદના નિઝામે, ભોપાળના નવાબે તથા ઇન્દોરના હોલકરે પણ એવી જ જાહેરાત કરી. ગુજરાત જૂનાગઢના નવાબે જૂનાગઢને પાકિસ્તાન સાથે જોડાયેલું જાહેર કર્યું. આવી રીતે દેશી રજવાડાઓ જો સ્વતંત્ર થઈ જાય તો ભારત નાના નાના રાજ્યોમાં વિભાજિત થઈ જાય. એકબીજા રાજ્યોને તેની સરહદોના પ્રશ્નો ઊભા થયા. વિકાસ માટે સંસાધનો મર્યાદિત બની ગયા. રાજ્યોની વચ્ચે સંઘર્ષો ઉત્પન્ન થયા. તેનાથી આપણને મળેલી સ્વતંત્રતાનો કોઈ અર્થ રહ્યો નહીં. દેશી રાજ્યોનું વિલીનીકરણ. એ સમયે ભારત પાંચસો ને બાસઠ જેટલા દેશી રાજ્યો હતા. આ દરેક રાજ્ય ભારત સંઘ સાથે જોડાય જોડાયેલ છે તો તો જ ભારત એક સંઘ રાજ્ય બને છે. આ અતિ મહત્ત્વનું કામ નાયબ વડાપ્રધાન અને ગૃહપ્રધાન શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ અને તેમના સચિવ શ્રી વીપી મેનને પાર પાડ્યું. તેમણે રાજાઓના રાજાઓમાં દેશભક્તિ જાગૃત કરી અને વ્યવહારુ બુદ્ધિથી પાંચસો ને ઓગણસાઠ દેશી રાજ્યોનું ભારત સંઘ સાથે વિલીનીકરણ કર્યું. ભારત સંઘમાં સૌપ્રથમ જોડાયેલ પહેલાં ભાવનગરના રાજા મહારાજ કૃષ્ણકુમારસિંહજી એ કરી હતી. જૂનાગઢ, હૈદરાબાદ અને કાશ્મીર આ ત્રણ રાજ્યો પ્રશ્નો બાકી રહ્યા હતા. જૂનાગઢના નવાબ વિરુદ્ધ પ્રજાએ ક્રાંતિ કરી. રતુભાઈ અડાણી તેમજ અન્ય લોકોએ સાથે મળીને આરઝી હકુમતની સ્થાપના કરી. સરદાર પટેલ જૂનાગઢમાં લોકમત લેવાયેલો અને જૂનાગઢ ભારત સંઘ સાથે ભળી ગયું. હૈદરાબાદના નિઝામ સામે લશ્કરી પગલાં ભરવામાં આવ્યા અને અંતે તેણે પણ ભારત સંઘ સામે ભારત સંઘમાં સામેલ કરવામાં આવ્યું. પાકિસ્તાન ઈસવીસન ઓગણીસો અડતાળીસમાં કાશ્મીર ઉપર હુમલો કર્યો અને તે જ ઉપરાંત ત્યાંના રાજા હરિસિંહે વિધિસર ભારત સંઘ સાથે જોડી દીધું. ભૌગોલિક દ્રષ્ટિએ આ ત્રણેય રાજ્યો ભારત સંઘ સાથે જોડાયેલ એ અતિ મહત્ત્વનું હતું. દેશી રાજ્યોના રાજાઓ તેમજ તેમના લોકોને જવાબદાર સરકાર આપવા ઈચ્છતા હતા. ભારત સરકાર એ જવાબદાર સરકાર સાબિત થશે તેવી ચોક્કસ ખાતરી હતી. બીજી વખત એ પણ હતી કે બીજી વાત એ પણ હતી કે એ સમયમાં શિક્ષણનું પ્રમાણ એકંદરે વધ્યું હતું. લોકો સ્વતંત્રતાનો અર્થ સમજવા પ્રયત્નશીલ હતા. દરેક વ્યક્તિ સ્વતંત્ર થવાની ઈચ્છતી દરેક વ્યક્તિ સ્વતંત્ર થવા ઈચ્છતી હતી અને આથી જ રાજ્યો આથી જ રાજાઓ અને તેમના લોકોના અનુભવોના આધારે તેઓ નક્કી કરી શક્યા કે ભારત સંઘ સાથે જોડવાથી પ્રજાનો વિકાસ ચોક્કસ થશે. આ બાબતમાં રાજાઓની દેશભક્તિની ચોક્કસ પ્રશંસા કરવી જોઈએ, કારણ કે પોતાને આવશ્યક એવી થોડી મિલકત રાખીને બાકીનું તમામ રાજ્ય ભારત સંઘને સોંપી દેવું એ બહુ જ મોટી વાત છે. આમ દેશના બધા જ દેશી રાજ્યો વિલીનીકરણ માટે તૈયાર થયા. તે ભારતના જ નહીં પરંતુ જગતના ઇતિહાસમાં એક અપૂર્વ ઘટના હતી. વિલીનીકરણની પ્રક્રિયાઓમાં સરદાર વલ્લભભાઈ પટેલ તથા તેમના માર્ગદર્શન મુજબ કામ કરનારા વીપી મેનનનો ફાળો સદા યાદ રહેશે. ભારત સમગ્ર ભારતની આ રીત આ રીતે થયેલી એકતા અગાઉ ક્યારેય જોવા મળી ન હતી. સરદાર પટેલની આ અપ્રતિમ મહાન સેવા હતી એમ કહીએ તો અતિ અતિશયોક્તિ થતી નથી. ગાંધીજીની હત્યા. હજુ ભારત સ્વતંત્ર થયું તેને છ મહિના પણ પૂરા ન થયા હતા અને આખો દેશ ઊંડા શોકમાં ગરકાવ થઈ ગયો. ભારતના ભાગલા સંદર્ભમાં કેટલાક વિસ્તારોમાં ભીષણ કોમી રમખાણો ફાટી નીકળ્યા. આ કોમી રમખાણોને રોકવા ગાંધીજી ઉપવાસ પર ઉતર્યા. લોકોને શાંતિ આપવા માટે અપીલ કરી. આ દરમિયાન ત્રીસ જાન્યુઆરી ઓગણીસો ને અડતાળીસના રોજ ગાંધીજી બિલ હાઉસમાં સાંજની પ્રાર્થના માટે જતા હતા ત્યાં નથુરામ ગોડસે નામની વ્યક્તિએ તેમની હત્યા કરી નાખી. એ જ સાંજે શોકગ્રસ્ત ભારત દેશે આકાશવાણી પરથી જવાહરલાલ નહેરુનો શોક સંદેશ સાંભળ્યો: દોસ્તો, સાથીઓ, આપણા આપણા જીવનની રોશની બુઝાઈ ગઈ અને હવે ચારે તરફ અંધકાર છે. આપણા લોકપ્રિય નેતા, રાષ્ટ્રપિતા હવે આપણી વચ્ચે નથી. સમગ્ર રાષ્ટ્ર સ્તબ્ધ સ્તબ્ધ થઈ ગયું. ગાંધીજી ભારતના તમામ વર્ગોના લોકો વચ્ચે એકતામાં માનતા હતા અને તેમના માટે તેમના માટે જ તેમણે પોતાના અમૂલ્ય જીવનનું બલિદાન આપ્યું આપી દીધું. દિલ્હીમાં બાપુની ભવ્ય સ્મશાન યાત્રા નીકળી. લોકો લાખો લોકો અશ્રુભીની આંખે તેમને તેમાં જોડાયા. નિશ્રાંતિ નિરા નિરાશ્રિતોને પુનઃ વસવાટ. લાખો લોકો પાકિસ્તાનથી ભારત આવ્યા હતા. તેમના વસવાટ અને તેમની રોજગારી એ વિકટ જવાબદારી પણ ભારત સરકારે ખૂબ જ કુનેહથી નિભાવી. તમામ લોકોને શક્ય એટલી વધુ સગવડો આપવામાં આવી. વિશાળ શરણાર્થી શિબિરો ખોલવામાં આવી અને તેમને માત્ર ખોરાક અને રહેઠાણ જ નહીં, પરંતુ પ્રેમ અને લાગણીની પણ જરૂર હતી. લોકોએ અને સંસ્થાઓએ સૌને સહકાર આપ્યો. આમ તમામ નિષ્ણાત આમ તમામ નિરાશ્રિતો બધા જ સાથે ભળી ગયા. તેમણે પોતાની નવી જિંદગીની શરૂઆત કરી. ભારતનું બંધારણ અને તેનો અમલ. ઈસવીસન ઓગણીસો ને છોતેરમાં છેતાલીસ ઈસવીસન ઓગણીસો ને છેતાલીસમાં બંધારણ સભાની રચના કરવામાં આવી હતી. તેમનું કામ સ્વતંત્ર ભારત માટે બંધારણનું ઘડવાનું હતું. બંધારણ ઘડવાની પ્રક્રિયા ડિસેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ સુધી ચાલી. આ સમય દરમિયાન તેના દરેક મુસદ્દાઓના એક એક ભાગોમાં લાંબી ચર્ચાઓ થઈ હતી. તે માટે અગિયાર જેટલા સત્ર યોજાયા, જેમાં એકસો ને છાસઠ બેઠકો એકસો ને છાસઠ દિવસ બેઠકો થઈ. જુદી જુદી સમિતિઓ તેમજ ઉપસમિતિઓએ મુસદ્દાઓને સુધારવાનું તેમજ મઠાર મથારવાનું કામ કર્યું. લગભગ ત્રણસો ભારતીયોએ આ પ્રક્રિયાઓમાં ભાગ લીધો. બંધારણ સભાની બેઠક દિલ્હીમાં આયોજિત થઈ હતી, તેમ છતાં તેના સદ સદસ્યો સમગ્ર ભારતમાં ફેલાયા હતા. બંધારણની મુસદ્દા સમિતિના અધ્યક્ષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને નીમવામાં આવ્યા. બંધારણ સભાના પ્રમુખ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને ચૂંટવામાં આવ્યા હતા. બંધારણ તૈયાર થતાં બંધારણ સભાએ તેને પસાર કર્યું. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ તેનો અમલ કરવામાં આવ્યો. આ દિવસથી દેશની સત્તા પ્રજાના હાથમાં આવી. તેથી છવ્વીસમી જાન્યુઆરીનો દિવસ પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવાય છે, જ્યારે પંદરમી ઓગસ્ટને આપણે સ્વતંત્ર દિન તરીકે ઉજવીએ છીએ. બંને દિવસ આપણા માટે રાષ્ટ્રીય તહેવારો છે. અંગ્રેજ ગવર્નર માઉન્ટબેટન નિવૃત્ત થઈને સ્વદેશ પાછા જતા રહ્યા ત્યાર પછી ચક્રવર્તી રાજગોપાલાચારી ગવર્નર બન્યા હતા. તેઓ ભારતમાં છેલ્લા ભારતીય ગવર્નર હતા. ભારત બંધારણ અમલમાં આવ્યું અને ત્યાર પછી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ ભારતના પ્રથમ રાષ્ટ્રપ્રમુખ બન્યા હતા.